Reliance Infraમાં અત્યારે LTP 00 બતાવે છે, તો શું આપણે આપણા રૂપિયાને ભૂલી જવાના કે ભાઈ ટોટલ લોસ થઈ ગયો? કારણ કે ઉપર જે અત્યારે બતાવે છે તમારી સ્ક્રીન ઉપર, જેમની પાસે આ સ્ટોક અવેલેબલ છે એમને 00 બતાવતા હોય, તો આ ટાઈપનો કેસ એવું નથી આ Reliance Infraમાં થાય, એ તો કોઈ પણ કંપની હોય જ્યારે આ ટાઈપની સિચ્યુએશનો ક્રિએટ થતી હોય ત્યારે બની શકે આવું થઈ શકે. તો આપણે જ્યાં રોકાણ કરેલું છે એ કંપની જ્યારે આવી રીતે LTP 00 બતાવે તો આપણે શું કરવું, યા તો હકીકતે આમાં શું હોય એની પ્રોપર માહિતી આપવાનો તમને પ્રયત્ન કરું. તો ખાસ કરીને અહીંયા બે શબ્દો છે, IBC અને IRP, જેમનું ફૂલ ફોર્મ છે ઇન્સોલ્વન્સી એન્ડ બેંકરપ્સી કોડ, અથવા તો IRP નું ફૂલ ફોર્મ છે ઇન્સોલ્વન્સી રિઝોલ્યુશન પ્રોસેસ. હવે આ શબ્દો અહીંયા લગાવવાનું મુખ્ય કારણ છે કે કંપની ઉપર જે કર્જ છે એ કંપની ચૂકવી નથી શકતી, એટલે ઇન્સોલ્વન્સીની પ્રક્રિયામાં આ કંપની અત્યારે કામ કરે છે, મતલબ ઇન્સોલ્વન્સીની પ્રક્રિયામાં મૂકવામાં આવી છે. અને આવા સમયે આ કંપનીનો જે શેર છે એમના ઉપર કોઈ ટ્રેડિંગ નથી થતું. મતલબ કે કોઈ પણ કંપનીમાં IRPમાં હોય ત્યારે સેબી અને એક્સચેન્જ દ્વારા ખાસ કરીને ટ્રેડિંગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, જેનાથી રિટેલરો હોય, સામાન્ય રોકાણકારો હોય એમને નુકસાન ન થાય, કોઈ પણ વ્યક્તિ અહીંયા પરચેસ નહીં કરી શકે. તો આવા કારણોમાં જેમની પાસે ડિલિવરીમાં કોઈ સ્ટોક અવેલેબલ હોય તો એ કદાચ સેલનો એક એમના માટે ઓપ્શન ખુલતો, પણ એના માટે એક પ્રક્રિયાને આપણે સમજવાની છે, પછી તમને આઈડિયા આવશે. ફિલહાલ અત્યારે LTP બતાવે છે એટલે કોઈ નવા રિટેલરો અહીંયા પરચેસ નહીં કરી શકે કે બાય નહીં કરી શકે. તો મુખ્ય કારણ અહીંયા કંપની IBC પ્રક્રિયામાં છે, એટલે કે કંપની ઉપર વધુ પડતું કર્જ હોવાને કારણે કાયદાકીય રીતે નાદારી અને દેવાળું કોડ અહીંયા લાગુ પડ્યો છે, એની હેઠળ છે, બરાબર. તો આ સમયગાળામાં કંપનીને બચાવવા અને એના લેણિયાતો છે એના હિતોનું રક્ષણ કરવા હેતુ આ બધું કરવામાં આવે છે. તો અત્યારે જે LTP 00 બતાવે છે એની પાછળ મુખ્ય કારણો એવા કયા છે કે જે વર્ક કરે છે. તો IBC ની પ્રોસેસ આપણે સમજીએ. સ્ટેપ 1 કે લેણું ચૂકવવામાં કંપની નિષ્ફળ છે, એટલે કે કંપનીનું કર્જ છે એ કંપની ચૂકવી નથી શકતી. બીજું સ્ટેપ 2 કાનૂની હસ્તક્ષેપ, કે આવા કારણોની અંદર આ કંપનીનો જે વહીવટ છે એ ટોટલ IRP પાસે વયો જાય છે, એટલે જે નિર્ણયો લેવાના હોય એ કોઈ કાનૂની કે એ ગવર્મેન્ટ દ્વારા કે જે તે આમના ઉપર એમનું IRP જે શબ્દ અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે તો જે નિર્ણય છે એ લઈ શકે છે. એટલે હેતુ કંઈકનો કંઈક રોકાણકારોનો, લોકોનો જે હેતુ છે એ એના રૂપિયાનું જે કંઈક છે એનો પ્રોપર એને જવાબ મળે અને ત્રીજું સ્ટેપ છે સોલ્યુશન, કે આ કંપનીનું કંઈકનું કંઈક એવું સોલ્યુશન આવે તો સોલ્યુશન કેવી રીતે આવે? તો કંપનીને ફરીથી ઊભી કરવી અથવા એવો રસ્તો કે જેમ કે નવી કંપની આ કંપનીને ખરીદી લે, અધરવાઇઝ કોઈ એવી સ્ટ્રોંગ કંપની છે જે આ કંપનીને પરચેસ કરી અને કંપનીનું જે સાયકલ છે એને કન્ટિન્યુ કરે અને લોકોના જે રૂપિયા છે એ એને એવી રીતે મળી શકે, જે લેણિયાતો છે એના રૂપિયા એને મળી જાય. એટલે આને કહેવાય રિઝોલ્યુશનની પ્રોસેસ. હવે આઈઆરપી ની શરૂઆત, રિઝોલ્યુશન પ્લાન અને પરિણામ કેવી રીતે વર્ક કરે છે એના ઉપર આપણે જઈએ તો મેન આપણો જે પ્રશ્ન છે LTP 00 શા માટે? આપણા રૂપિયો ઝીરો થઈ ગયા છે કે શું સમજવું? સૌથી મોટો સવાલ. કોઈએ 5,000નું રોકાણ કરેલું હોય, કોઈએ 50,000નું કરેલું હોય, કોઈએ 5 લાખનું પણ રોકાણ કરેલું હોય, તો અહીંયા જે નિયમો વર્ક કરે છે એ આવી રીતે હોય. આપણા રૂપિયાનું શું એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. LTP 0નો મતલબ તમારું રોકાણ ઝીરો થઈ ગયું એવું નથી. અત્યારે બજારમાં ટ્રેડિંગ બંધ છે, વર્તમાનમાં કોઈ ખરીદનાર કે વેચનાર હોતા નથી. એટલે કે જ્યારે પરિણામ આવે છે ત્યાર પછી શું નિર્ણયો લેવાયા છે ત્યારે પાકી માહિતી મળે. તો અત્યારે કંપની છે એ સ્ટેપ 1ની અંદર છે. આ સ્ટેપ 1માં આઈઆરબીની પ્રોસેસમાં છે, આઈઆરપીની પ્રોસેસમાં, તો એમાં કોઈ પણ જાતની પ્રક્રિયા અત્યારે આપણે કોઈ બાય સેલના વહીવટ નહીં કરી શકીએ. એટલે અહીંયા શું થશે કે કંપનીના જે નિર્ણયો છે એ નિર્ણયો ઉપર ક્યાંક ને ક્યાંક આઈઆરપી છે એ આ કંપની બીજી કોઈ કંપનીને સેલ થાય છે યા તો કંપની ઊભી કરવા માટેની પ્રોગ્રેસ છે એના ઉપર કંઈ કામ કરવામાં આવે. એટલે જો કોઈ એવી કંપની આ કંપનીને ખરીદે છે કે જે પોતે પણ સક્ષમ છે ને આ કંપનીને ખરીદ્યા પછી આ કંપનીના જે રોકાણકારો છે એમને પણ એનો પૂરતો બેનિફિટ આપવામાં આવે, લેણિયાતોને એના પૈસા છે એ રિટર્ન મળી શકે એવા હેતુથી આ કંપની ઊભી થાય. તો એ ફાઇનલ રિઝલ્ટ જ્યારે આવે ત્યારે આપણને ખબર પડે. એટલે આપણે અહીંયા આગળ શું કરવું? તો પહેલું સ્ટેપ આપણા હાથમાં એ છે કે આપણે રાહ જોઈ શકીએ. જો તમે લાંબા ગાળાના રોકાણકાર છો કે ભાઈ ગમે તે થાય જોયું જાય હવે, તો એને કહેવાય લોંગ ટર્મ વ્યૂ. હવે આવા સંજોગોમાં જ્યાં સુધી આમનું રિઝોલ્યુશન નથી આવતું ત્યાં સુધી આપણે અહીંયા કાંઈ કરી શકવાના નથી. એટલે જો કોઈ કંપની અમને ખરીદશે અને આ કંપનીને ઊભી કરે છે તો આપણા રૂપિયા સેફ છે. આપણને જે તે સમયે જે કંઈ એમની સ્થિતિઓ સર્જાય અને નિર્ણયો લેવાય પછી LTP મુજબ આપણે એમનો ભાવ છે એ વેચી શકીએ અને બાય સેલના વહીવટો છે એ ચાલુ થઈ શકે. પણ આ સમય છે ને એ ફિક્સ નથી, મહિનાનો હોય, અમુક મહિનાનો હોય, અમુક વર્ષોનો હોય. એટલે આ પ્રોસેસ આખી સરકારી છે, કોઈ એક વ્યક્તિના હાથમાં નથી. તો આપણે જો લોંગ ટર્મ વ્યૂ રાખીને બેઠા હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. આ પ્રોસેસ પૂરી થાય ત્યાં સુધી આપણે રાહ જોઈ શકીએ છીએ. અધરવાઇઝ જો આવું નથી થતું તો હવે સેલ કરવા માટેનો ઓપ્શન કેવી રીતે છે, એટલે જો તમારી પાસે આ શેર અવેલેબલ છે તો તમે આમને કેવી રીતે વેચી શકો છો એના પર આપણે વાત કરીએ. તો સેલનો ઓપ્શન ખુલવા સુધીની આપણે રાહ જોવી પડે, એટલે કે એક્સચેન્જ દ્વારા આવા શેર હોય ને એમાં અમુક સમયે સેલની મંજૂરી મળે. હવે એ સેલની મંજૂરી મળે એના માટે આપણે આપણી જે એપ્લિકેશન છે, એન્જલ હોય, ઝીરોધા હોય, અપસ્ટોક હોય, એલએસ બ્લુ હોય કે વોટ એવર જે તે તમે એપ્લિકેશન યુઝ કરતા હોય એને નિયમિત રૂપે આપણે ચેક કરતી રહેવી પડે, કારણ કે આપણી પાસે જે સ્ટોક હતા એની વેલ્યુએશન અત્યારે 0 0 બતાવે છે. તો એને વેચવા માટે એક્સચેન્જ દ્વારા કોઈ નિર્ણયો લેવામાં આવે એટલે ઓપન કરવામાં આવે ત્યારે એ વેચવાની જે પ્રોસેસ છે, પ્રક્રિયા છે એ આપણે સ્ટાર્ટ કરી શકીએ. એટલે એ ગમે ત્યારે આવી શકે, આપણે ચેક કરતું રહેવાનું. તો કદાચ આપણા જે શેર છે એ વેચી અને જે કાંઈ ભાવ હાલતો હોય જે તે સમયે ત્યારે વેચી અને આપણા રૂપિયા છે આપણે છૂટા કરી શકીએ. બની શકે કદાચ આ પ્રક્રિયાઓ નથી થતી અને ટોટલ જે રિઝલ્ટ છે એ ખરાબ આવ્યા છે, નિર્ણયો ખરાબ આવ્યા છે, યા તો પરિણામ છે એ એવું આવ્યું છે કે ભાઈ હવે આમાં કાંઈ થઈ શકે એમ નથી, તો શેરનો ભાવ ઝીરો થઈ ગયો છે. જ્યારે શેરનો ભાવ ઝીરો થઈ ગયો એટલે આપણે જે રૂપિયા રોક્યા હતા એ ટોટલ ભૂત થઈ ગયા છે એવું આપણે સમજી લેવાનું થાય. અને આવા જ કદાચ નિર્ણયો અમુક કંપનીમાં આવતા હોય તો આવા સંજોગોમાં આપણે શું કરી શકીએ? હવે આપણે સ્ટોકમાં રોકાણ કરતા હોય અને કોઈ બીજા કંપનીના શેર આપણે ખરીદેલા છે અને એમાં જો નફો કર્યો હોય તો એનો ટેક્સ આપણે પે કરતા હોય, મ્યુચ્યુઅલ ફંડ ભરતા હોય ને એમાંય આપણે કોઈ પ્રોફિટ બુકિંગ કર્યું હોય તો એનો પણ આપણે ટેક્સ પે કરતા હોય. હવે સરકારને આપણે જે પણ ફંડ છે એ ટેક્સ રૂપે પે કરીએ છીએ, તો આ ટાઈપનો જ્યારે લોસ આવે છે આને કહેવાય કેપિટલ લોસ. તો આવા કેપિટલ લોસને આપણે આપણા ITR ની અંદર દર્શાવી શકીએ છીએ અને જે ટેક્સ આપણે પે કરવાનો છે એની કમ્પેરમાં આ ટેક્સ આપણે ટૂંકમાં પ્લસ માઇનસ કરી શકીએ છીએ. એટલે આપણે જે ભરવાના રૂપિયા થતા હોય એની જગ્યાએ આ લોસ શો કરાવી અને આપણને આપણા રૂપિયાનું વળતર મળે, આ રસ્તો લાસ્ટમાં થઈ શકે. પણ અહીંયા જો અને તો છે, જો કોઈ સારી કંપની આ કંપનીને પરચેસ કરી અને કંપનીને ગતિ આપી શકે તો વેલ એન્ડ ગુડ, અહીંયા આપણને કોઈ ઓબ્જેક્શન નથી. પણ નથી થતું તો લાસ્ટમાં જો કદાચ ઝીરો થઈ જ જાય છે ફાઇનલી, તો પછી આપણે આ કેપિટલ લોસને આપણા આવેલા કોઈ પણ શેરના પ્રોફિટ યા તો મ્યુચ્યુઅલ ફંડના પ્રોફિટમાં કન્વર્ટ કરી અને એ લોસ જે ભરવાનો, જે આપણે લોસ આવ્યો છે એ લોસને આપણે આપણા ટેક્સની ભરપાઈમાં કંઈક મદદરૂપ કરી અને કન્વર્ટ કરી શકીએ, એટલે કે સરભર કરી શકીએ. આવા હેતુથી આપણે આમનો ઉપયોગ કરી શકીએ. અને આવી ને આવી માહિતી તમને મળતી રહેશે આપણા Sankhat Bulls channel ઉપર, પેજ ઉપર, તો જોડાયેલા રહેજો. અને શક્ય હોય ને આ ચેનલ જો તમને ક્યાંક ને ક્યાંક શીખવાના માધ્યમથી મદદરૂપ થતી હોય તો તમારા દરેકે દરેક મિત્રો સુધી શેર કરતા રહેજો. અને કોઈ સ્પેશિયલ ટોપિક ઉપર તમારે જો જાણકારી જોતી હોય તો કોમેન્ટ કરી દેજો. Thank you.